સુરતના ડિંડોલી વિસ્તારના જગદંબાનગર સોસાયટીમાં આઠ ફેબ્રુઆરી અજાણ્યા શખ્સો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી હતી જેમાં ડિંડોલી પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે ડિંડોલી પોલીસે બે સગીર સહિત છ ને ઝડપ્યા છે અગાઉના મંદુખમાં હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે

એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી જેમાં ડુંડોલીની સર્વેલન્સની ટીમની સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી અને આ ઘટનામાં ડિટેક્શન કરતાં ખૂબ જ ટૂંકા સમયમાં અમે ચાર આરોપીઓની ડિટેન કરી લીધેલા છે એ ચાર આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ ઉર્ફે સુખા પાટીલ છે બીજું છે પવન પાટીલ બીજો અર્જુન યાદવ અને હર્ષલ કોહલી આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે આ ચારો પોતે એક કાવતરું રચી અને ગુનો આચરેલ છે આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ જે બાળકો પણ છે તો આ બંને બાળકિશોરોને પણ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે આ ગુનામાં જે જે મોટી હતો એ વિશે પૂછતાછ કરી છે મોટીમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ એ અગાઉ આ જે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ એના મોટાભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી તેથી આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દેવેનની હત્યા હતી એમાં ગણેશ વાઘ સામેલ છે ત્યારબાદ ગણેશ વાઘે આલકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને એટલે કે જે અત્યારના જે આરોપી છે સુખલાલ પાટીલ એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી હતી એ બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મન દુઃખ ચાલતું જ હતું જે છેવટે ગઈકાલે સુખલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો ગણેશ મૂળ ખટોદરામાં રહે છે પરંતુ એને જેમ કેમ પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચપ્પુના ઘા મારી અને એને હત્યા નિપજાવી હતી આ જે ઘટનામાં જે ચપ્પુ વપરાયું છે એને હજી રિપોર્ટ કરવાનું બાકી છે પોલીસ એના માટે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે આ ઘટનામાં જે મરણજનાર છે ગણેશ વાઘ એના વિરુદ્ધ અગાઉ બહુ બધા ગુનાઓ દાખેલ છે જેમાં મર્ડર લૂંટ સ્નેચિંગ વગેરે થઈ અને જુદી જુદી કેસો ગણાવી અને વીસ કે બાવીસ જેટલા ગુનાઓ છે એ અમે તમામ ગુનાઓ અત્યારે ચેક કરી રહ્યા છીએ તો એનું અત્યારે જૂમ સ્ટેટસ છે આ ઉપરાંત જે આરોપીઓ છે આ કેસમાં એ કેસમાં જે મુખ્ય આરોપી શ્રીલાલ પાટીલ એના પાસ ઉપર અગાઉ દીપીએ કેસો પાંત્રીસ મીટરનો ગુનો પણ નંધાયેલો છે અત્યાર સુધી આટલી વિગત પોલીસને મળી છે હજી પોલીસ તમામ બાબતો ચકાસી રહી છે કે આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ જાતની સંડોવણી છે કે નહીં પણ અમે તપાસી યાસીનદારા દિવ્યાંગ ન્યૂઝ સુરત